આજે નોરાત્રીની ત્રીજ છે આજનો દિવસ નવ દુર્ગામાંથી એક માં ચંદ્રઘંટાને સમર્પિત છે માં આ ત્રિપુર સુંદરી પણ કહેવાય છે આ માતાજી ધન ઐશ્વર્ય ભોગ અને મોક્ષની अधिष्ठात्री દેવી છે અને આ દિવસે માં દુર્ગાના નવ રૂપોમાંથી એક માં ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે આજના દિવસે માં સુંદરી તથા માં ચંદ્રઘંટાની કથાને સાંભળવાથી પૂજા અને વ્રત કરવાથી શારીરિક અને માનસિક રોગથી મુક્તિ મળે છે નકારાત્મક ઉર્જા દૂર કરીને માં ભક્તો રક્ષા કરે છે ભાવનાઓ ને સ્થિર કરીને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે દુર્ભાગ્ય નિરાશ દુર્બળતા જેવા વિકાર ભસ્મ થાય છે શાંતિ મુક્તિ ભક્તિ જેવા ગુણ શાંતિ મુક્તિ ભક્તિ જેવા ગુણ સાંભળવા વાળા તન મન માં સમાઈ જાય છે પ્રિય ભક્તો માં ચંદ્ર માં ત્રિપુર સુંદરી ચિંતામણી નામના

પૌરાણિક કથા અનુસાર દેવી ત્રિકુર સુંદરીના ઉત્તિનું રહસ્ય જ્યારે માતા સતીએ એમના દેહને અગ્નિમાં ભસ્મ કરી દીધું તો તેમના વિયોગમાં ભગવાન શિવજી વિરક્ત થઈ ગયા હતા અને ધ્યાનમાં લીન રહેતા હતા એમણે તેમણાં ધ્યાન સંપૂર્ણ કર્મોનો પરિત્યાગ કરી દીધો હતો જેના કારણે ત્રણેય લોકના સંચાલનમાં વ્યાધિ ઉત્પન્ન થઈ આ બાજુ તાડકાસુર બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું અને એની પુત્ર માત્ર એની પુત્ર માત્ર શિવજીના પુત્ર દ્વારા થશે એનું મૃત્યુ માત્ર શિવજીના પુત્ર દ્વારા થશે હવે શું થાય સમસ્ત દેવતાઓએ ભગવાન શિવને ધ્યાનમાંથી જગાડવા માટે કામદેવ અને તેમની પત્ની રતિદેવીને કૈલાસ મોકલ્યા કામદેવે કસ્મરસ નામના મોહિની બાણથી ભગવાન શિવ પર પ્રહાર કર્યો પરિણામ સ્વરૂપ શિવજીનું ધ્યાન ભંગ થઈ ગયું જોત જોતામાં ભગવાન શિવનું ત્રીજું નેત્રથી ભગવાન શિવનું ત્રીજું નેત્રથી ઉત્પન્ન થયેલા ક્રોધથી અગ્નિથી કામદેવને બળીને ભસ્મ થઈ ગયા શિવજીના ક્રોધથી જે અગ્નિ ઉત્પન્ન થઈ એનાથી કામદેવ બળીને ભસ્મ થઈ ગયા કામદેવની પત્ની રતિ દ્વારા અત્યંત દારૂણ વિલાપ કરવાથી ભગવાન શ્રીએ કામદેવને ફરી દ્વાપર ભગવાન શ્રી કૃષ્ણના પુત્રના રૂપમાં જન્મ ધારણ કરવાનું વરદાન આપ્યું અને ત્યારથી અંતર ધ્યાન થઈ ગયા બધા જ દેવી દેવતાઓ અને રતિના ત્યાંથી ગયા પછી કામદેવની રાખ ભસ્મ ત્યાં જ પડી રહી ગઈ હતી એક દિવસની વાત છે એક દિવસ ગણપતિજી એકવાર એ ભસ્મથી એક પુરુષની મૂર્તિ બનાવી થોડી જ વારમાં એ પુતળું સજીવન થઈને કામદેવની જેમ સુંદર બાળક બની ગયું તેને જોઈને ગણપતિજીએ તેને ગળે લગાવ્યો અને કહ્યું કે તું ભગવાન શંકરની સ્તુતિ કરજે એ બાળકે સત્ત રુદ્રિયાનો પણ ઉપદેશ આપ્યો એનું નામ આગળ જઈને ભંડાસુર પડ્યું ભંડે શ્રી ગણેશની આજ્ઞાનું પાલન કર્યું અને એ ભગવાન શિવે ઘનઘોર તપસ્યા કરવા લાગ્યો ભગવાન શિવની ઘનઘોર તપસ્યા કરે છે શિવજી ઘોર તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવજીએ તેને વર માંગવાનું કહ્યું એને એ વર માંગ્યું કે દેવતા વગેરે કોઈ પણ પ્રાણથી ના મળું કોઈનાથી પણ હું ના મળું કોઈ પ્રાણીથી હું ના મરું શિવજીએ એને વરદાન આપ્યું અને સાથે દિવ્ય અસ્ત્ર શસ્ત્ર પણ આપ્યા શિવજીએ ભંડને સાહીઠ હજાર વર્ષનું રાજ્ય પણ આપ્યું આ બધું જોઈ બ્રહ્માજી એને ભંડ ભંડ કહ્યું ત્યારથી એમનું નામ ભંડ પડ્યું સાથે શિવના ક્રોધથી ઉત્પન્ન થવાના કારણે પણ તેને ભંડ કહેવાયું ભંડ તમોગુણ સંપન્ન હતો

સુખ સમૃદ્ધિના સાઠ હજાર વર્ષ દેખતા દેખતા જીતી ગયા પછી એ માયાની ઝપેટમાં આવી ગયો હવે એને ચાર પત્નીઓથી અને સંતોષ ન હતો એ એક દિવ્ય વિરાંગના મોહમાં પડી ગયો ધીરે ધીરે ત્રણેય લોકમાં ભયંકર ઉત્પન્ન મચાવવા લાગ્યો દેવરાજ ઇન્દ્રના રાજાના સમાન ભંડાસુરે સ્વર્ગ જેવા રાજ્યનું નિર્માણ કર્યું ત્યાં રાજ કરવા લાગ્યો ત્યાર પછી ભંડાસુરે સ્વર્ગ લોક પર આક્રમણ કર્યું દેવરાજ ઇન્દ્ર અને સ્વર્ગ ના રાજ્ય ચારેય બાજુ થી ઘેરી લીધું ભયભીત ઇન્દ્ર નારદ શરણમાં ગયા અને આ સમસ્યાના નિવારણ ના ઉપાય પૂછ્યો ત્યારે આરાધના કરવાનું પરાશર આપ્યું દેવરાજ ઇન્દ્ર દેવીની આરાધના કરી અને માં પરાશક્તિ જે પુરા બ્રહ્માંડ ની દેવી છે ત્રિપુર સુંદરીના રૂપમાં પ્રગટ થઈ ગયા પ્રિય ભક્ત ભંડાસુર શ્રી ગણેશજી ના પરમ ભક્ત હતા બધા જ કાર્યકર્તા પહેલા ગણપતિજીનું નામ લેતો હતો માટે તેનું કાર્ય સિદ્ધ થઈ જતું હતું કહેવાય છે કે જેના પર ગણેશીની કૃપા હોય તેનું કાર્ય ક્યારે પણ અધૂરું નથી રહેતું આ વાતને ભંડાસુર સારી રીતે જાણતો હતો એ ભક્તિને શક્તિના રૂપમાં વાપરી રહ્યો હતો આ કારણથી બધા દેવી દેવતાઓમાં પરશક્તિનું આહવાવન થયું કેમ કે समस्त ભૂમંડળના समस्त બ્રહ્માંડીય અધીશતા દેવી છે તેમની અંદર બધું જ સમાયેલ છે એ જ આ ભંડાસુરને મારી શકે તેમ હતી ભંડાસુર અત્યંત શક્તિશાળી દેતે હતો તેને વરદાન હતું કે તેની સાથે જે પણ લડશે તો એની શક્તિ જે લડતું હશે તેની અશક્તિ અડધી થઈ જશે જે તેની સાથે લડશે એની શક્તિ અડધી થશે દેવતાઓની ગણઘોર આરાધના કર્યા બાદ માં પરાશક્તિ પ્રગટ થઈ ગયા તેમના અદ્ભુત દર્શન મેળવીને દેવતા કૃતાર્થ થઈ ગયા માં પરાશક્તિ નું સ્વસ્વરૂપ શ્રંગાર દેવી ના રૂપ હતું બ્રહ્માજી એ માતા જોઈને વિચાર્યું કે આમનો વિવાહ શિવજી સાથે સંભવ છે કેમ કે નર વિના નારી અધૂરી રહે છે અને તેમનું નામ ત્રિપુર સુંદરી રાખ્યું આટલો સંકલ્પ કરતાની સાથે ભગવાન શંકર કુમાર બનીને ત્યાં પ્રગટ થયા એ પરાપુરુષ આદિ મહાદેવ સાથે મા ત્રિપુર સુંદરાયના વિવાહ કરવામાં આવ્યા અને પછી માતાનું નામ પડ્યું માતા કામેશ્વરી અને ભગવાન શિવનું નામ પડ્યું મહાકામેશ્વર હવે દેવતાઓએ જ્યારે એમના વિવાહ કરાવી દીધા ત્યારે મા ત્રિપુર સુંદરી અધિ અધીશ્વરી બની ગયા આ બાજુ ભંડાસુ ત્રાહિમામ કરી મુક્યો હતો વિશ્વમાં તેને અહંકારમાં આવીને એમના જનક શ્રી ગણેશ અને શંકર ભગવાનની પણ અવેરના કરી પરિણામ સ્વરૂપ ભંડાસુર વિરુદ્ધ શ્રી ગણેશે પણ મહા પરાશક્તિએ ત્રિપુર સુંદરીનો સહયોગ કર્યો વિશ્વની રક્ષા માટે લલિતા એ ભંડાસુર સાથે યુદ્ધ કર્યું ત્યારે ભંડાસુરે અસ્ત્રોનો પ્રયોગ કર્યો ત્યારે ત્યારે માં અંબાએ અચ્યુત અનંત ગોવિંદ નામના સ્વરૂપ મંત્રોથી તેનું નિવારણ કર્યું ત્યાર પછી ભંડાસુર હિરાણ્યક્ષ હિરાણ્ય કશ્યપ રાવણ કંસ અને મહીસાસુર ને ઉત્પન્ન કર્યા ત્યારે એમાં લલિતા અંબાએ તેમના દસ નખની આંગળીઓથી દસ નખની આંગળીઓમાંથી વરાહ નરસિંહ રામ દુર્ગા વગેરે ઉત્પન્ન કર્યા કૃષ્ણ વગેરે ઉત્પન્ન કર્યા યુદ્ધના અંતિમ ભાગમાં માં ત્રિપુર સુંદરીએ કામેશ્વર શસ્ત્રથી ભંડાસુરનો વધ કર્યો અને આવી રીતે માં દેવીએ ત્રિપુર સુંદરી સ્વરૂપથી પ્રગટ થઈને ભંડાસુરનો વધ કરીને દેવીઓ પર કૃપા કરી દેવતાઓ પર કૃપા કરી સમસ્ત દેવોને ભયથી મુક્ત કર્યા આવી રીતે એમનું નામ પડ્યું લલિતા દેવી દેવી લલિતા આદિ શક્તિનું વર્ણન દેવ પુરાણમાં પ્રાપ્ત થાય છે ભગવાન શિવને હૃદયમાં ધારણ કર્યા કરવા પર સતી નેમિશમાં લિંગ ધારણી નામથી પણ વિખ્યાત થાય છે પછી એમને લલિતા દેવીની નામથી બોલાવવામાં આવ્યા એક અન્ય કથા અનુસાર લલિતા દેવીનો પ્રાદુર્ભાવ ત્યારે થાય છે જ્યારે ભગવાન દ્વારા છોડવામાં આવેલા ચંદ્રથી પાતાળ સમાપ્ત થવા લાગ્યું આવી સ્થિતિથી વિચલિત થઈને મુનિ પણ ગભરાઈ ગયા અને સંપૂર્ણ પૃથ્વી ધીરે ધીરે જળમગ્ન થવા લાગી ત્યારે બધા ઋષિ માતા લલિતા દેવીની ઉપાસના કરવા લાગ્યા તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને દેવી પ્રગટ થયા તથા આ વિનાશકારી ચક્રને પકડી લે છે પૃથ્વી પર નવ જીવન પામે છે માં ત્રિપુર સુંદરીનું વર્ણન સોનેરી છે તથા એ લાલ રંગના વસ્ત્ર ધારણ કરેલ છે તેમના શરીર પર તેજ ચમક છે જે એમણે પહેરેલા કેટલાય અભૂષણો દ્વારા પણ છે તેમના માથા ઉપર એક મુંગટ તથા વાળ ખુલ્લા છે ભગવાન શિવ સમાન એમને ત્રણ નેત્ર છે તેમને ચાર હાથ છે જેમાં તેમને પુષ્પરૂપી પાંચ બાણ ધનુષ અંકુશ અને

દેવીના આસનને બ્રહ્મા વિષ્ણુ શિવ અને યમરાજે એમના મસ્તક પર ધારણ કર્યું છે દેવી ત્રણ નેત્રોથી યુક્ત અને મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરે છે દેવી ત્રિપુર સુંદરી એના ભક્તની બધા પ્રકારની મનોકામના પૂરી કરે છે ભક્તોની બધી વિપત્તિઓ દૂર કરે છે અભય વરદાન પ્રદાન કરે છે કહેવાય છે કે દેવી ત્રિપુર સુંદરીની પૂજા કરવાથી આત્મિક બળ યશ અને કીર્તિ પ્રાપ્તિ થાય છે માતાની સામાન્ય પૂજા અભિજીત અથવા દિવસમાં શુભ મુહૂર્તમાં કરવામાં આવે છે અને માની તાંત્રિક પૂજા સાધના નિશિતા કાળમાં થાય છે તો એક વાર પ્રેમથી બોલો જય માતાજી જય મા પરાશક્તિ જય મા ત્રિપુર સુંદરી તમારા ભક્તોનું કલ્યાણ કરો ઓમ નમસ્ શિવાય પ્રિય ભક્તો હવે સાંભળી આપણે દુઃખ દરિદ્રને હરવાવાળી માં ચંદ્રઘંટાની કથા મા ચંદ્રઘંટાની કથા સાંભળવાથી શારીરિક અને માનસિક હસ્તી મુક્તિ મળે છે નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ભાગતોની માં રક્ષા કરે છે ભાવનાને સ્થિર કરી ધન વૈભવ આપે છે નિરાશા નિર્બળ દરિદ્રતા જેવા વિકાર ભસ્મ થઈ જાય છે શક્તિ ઊર્જા સાહસ જેવા ગુણ સાંભળનારના તન મનમાં સમાઈ જાય છે તો આજે હું સંભળાવી રહી છું શારદીય નવરાત્રીમાં સાંભળવામાં આવતી માં ચંદ્રઘંટાની દુર્લભ કથા તો તમે બધા ગણો આ કથાને બહુ શ્રદ્ધાથી સાંભળજો પોતાની કઠોર તપસ્યાથી ભગવાન શિવને પાછા મેળવ્યા બાદ દેવી પાર્વતી રાજા હિમ્મનના મહેલમાં પાછા આવ્યા રાજા હેમાવતી અને દેવી મેનાવતી એમની પુત્રીને તપસ્યામાં સફળ જોઈને બહુ ખુશ થયા શિવ અને માતા પાર્વતીના વિવાહનો દિવસ આવ્યો બધા દેવતા આ વાતથી બહુ ખુશ હતા કે તેમના ભગવાન વિવાહ તેમના ભગવાનના વિવાહ થઈ ગયા ભગવાન શિવના બધા પણ તેમની જાનમાં સાથે રાજા હિંમવનના મહેલમાં ગયા હવે આ તો ઘોળાનાથ છે તેમનું નામ જ શિવ છે જે શુભતાને ધારણ કરે છે તેમને બહારના દેખાવ અને અપૌચ ઔપચારિકતાની કાં જરૂર છે એની પરવાન નથી એ જેવા હતા એવા જ વિવાહ માટે આવી ગયા વાસુકી અને કચ્છપ જેવા સૌથી ભયાનક સાપ સાથે તેમની માળા કંગન કમરબંધ અને વાળીઓ હતા એમના વાળ ગુંચવાયેલા હતા એનું એનું પૂરું શરીર સંસારની રાખથી ઢંકાયેલું હતું તેમણે તેના પાંચે માથા પ્રગટ કર્યા તે પ્રભાવશાળી ઉગ્ર અને તીવ્ર દેખાઈ રહ્યા હતા અને મનમાં રાજસી ઘોડા પર સવાર બીજા લોકોના વિરુદ્ધ એક બળદ પર સવાર થઈને આવ્યા હતા મેના દેવી માતા પાર્વતી તો એમના જમાઈને જોવાની આશાથી વાટ જોઈ રહ્યા હતા જેના માટે એમની દીકરીએ કઠોર તપસ્યા કરી હતી તો ભગવાન શિવને જોવાથી મેનાવતી હેરાન રહી ગયા નિરાશ થઈ ગયા તેમનું રૂપ અરુચિ આવે એવું માત્ર નહીં પરંતુ એ અત્યંત વિચિત્ર રૂપવાળા હતા ભૂત પ્રેત પિચાસ બમ બમ બોલેના નાદથી વાતાવરણને ગુંજાવી રહ્યા હતા ભૂત પિચાસ અઘોરી બધા જ મનમાં જાનમાં આવ્યા હતા એ બધા એટલા ઉત્સાહિત હતા કે તેમને મર્યાદાની કોઈ સીમા ન હતી તેમની ખુશી સ્પષ્ટ હતી પણ આ કોઈ પણ રીતે સુંદર કે સુખદ દ્રશ્ય ન હતું આ ઘટનાને પચાવવા અસમર્થ માતા મેનાવતીએ એ વિચાર્યું કે એમની એમની સાહી કોમળ દીકરી હવે એમના પતિ જેવા આતંકિત સ્વભાવવાળા વ્યક્તિ સાથે કેવા પ્રાણીઓ વચ્ચે રહેશે મેના દેવી તો બેભાન થઈ ગયા

ક્ષણભર માટે ઉગ્ર રૂપ ધારણ કરી લીધું દસ હાથોમાં વિભિન્ન શસ્ત્ર અને મુગટ હતા એક ઘંટીના આકારનો ચંદ્રમાં હતો દેવીના આ રૂપને ચંદ્રઘંટાના રૂપમાં પૂજવામાં આવે છે માના આ રૂપે ભગવાન શિવના રુદ્ર રૂપને શાંત કર્યું અને તેમના ઉપદ્રવી ગણોને પણ વશમાં કર્યા ચંદ્રઘંટાના ઉગ્ર અને તેજસ્વી રૂપને માનતા માએ શિવજીને સૌમ્ય રૂપ ધારણ કરવા માટે કહ્યું આગ્રહ કર્યો પછી શિવજી આ વાતથી સહમત થયા અને દેવતાના અનુરોધ કરવાથી શિવજીએ તેમનું ભયાનક રૂપ ત્યાગી દીધું પછી ભગવાન વિષ્ણુને તેમનું સૌથી સુંદર વરાજાના રૂપમાં શૃંગાર કરવાનો કહ્યો અને ભગવાને કર્યો ભગવાન શિવના આ રૂપને ચંદ્રશેખર કે સુંદરેશ્વર નામથી પણ ઓળખાય છે દેવી પાર્વતીએ શિવજી પ્રત્યે તેમનો પ્રેમ દેખાવા માટે જેમની એ જટા પર હંમેશા અડધો ચંદ્ર રહે છે તેમ તેમના માથા ઉપર અડધો ચંદ્ર સજાવ્યો ત્યાર પછી દેવી પાર્વતી એક સુંદર દુલ્હનના રૂપમાં ભગવાન સાથે ગયા વિવાહ કરીને કૈલાસ ગયા ભગવાન શિવ હજી પણ ધ્યાનમાં જ લીન રહે છે વિવાહ બાદ પણ પાર્વતીજી રોજ તેમની ગુફાને સાફ કરે અને ભોળાનાથની બધી જરૂરિયાતોને પ્રેમથી ધ્યાનમાં રાખે ધીરે ધીરે દેવી પાર્વતી એમનું નવું ઘર કૈલાસ પર બનાવ્યું આ તરફ તડકાસુર બેચેન થઈ રહ્યો હતો હવે તો શિવ અને તેની શક્તિ એક જૂટ થઈ રહ્યા હતા માટે તડકાસુરે ડરેલો હતો કે તેના નવ વિવાહિતના જીવનમાં બાધા નાખવા માટે એક દુષ્ટ ચામા ચીડિયાનો રાક્ષસ જટકાસુરને મોકલ્યો ભગવાન ઘોર તપસ્યામાં લીન હતા અને પાર્વતી ઘરના કામકાજમાં લીન હતા જતકાસુર પૂરી ચામા ચીડિયાની સેના કૈલાસ સાથે કૈલાસ પહોંચ્યો જતકાસુર અને તેની ચીડિયાની સેનાએ આકાશને માત્ર તેની પાંખોથી ઢાંકી લીધી તેણે મા પાર્વતીના નવા શણગાર શણગારને તોડવાનો શણગારેલા ઘરને તોડવાનું ઉછાળવાનું શરૂ કરી દીધું હજી તો નવી દુલ્હન હતા મા પાર્વતી એટલે રાક્ષસો અને સુરુના વ્યવહારને સમજવામાં શક્તિશાળી નંદીની મદદ લેવાનો નિર્ણય કર્યો પણ નંદી ક્યાંય મળ્યા નહીં માટે ભગવાન શિવના અન્ય ગણોએ જતકાસુર અને શક્તિશાળી સેનાથી સુરક્ષા માટે તેમણે પ્રાર્થના કરી કેમ કે ગણોને વારંવાર જતકાસુર સામે હારનો સામનો કરવો પડતો હતો અને ભગવાન શિવ હજી પણ ઊંડી તપસ્યામાં લીન હતા ત્યારે માતા પાર્વતી પોતે શિવજીને મળવા ગયા માએ આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે માર્ગદર્શનની વિનંતી કરી છતાં પણ ભગવાન તેમના તપથી વિચલિત ન થયા અને ભગવાન શિવે માને અંદરથી મનથી સશક્ત કરવાનો નિર્ણય લીધો ભગવાન ઊંડી સાધનામાં હતા ત્યારે મા પાર્વતીને જતકાસુર સાથે સ્વતંત્ર રૂપથી લડવાની પ્રેરણા મળી એકલા જ જતકાસુર સાથે યુદ્ધ કરવાનો નિર્ણય લીધો માં ગુફાની બહાર નીકળ્યા અને તેમણે જોયું કે આકાશમાં હજી પણ અંધારું છે આકાશ ચામાચીડિયાની પાંખોથી ઢંકાયેલું હતું તેમણે ચંદ્રદેવને પ્રાર્થના કરી કે એ તેમના માટે યુદ્ધના મેદાનમાં પ્રકાશિત કરવા માટે એમના માથા ઉપર આરામ કરે યુદ્ધના યુદ્ધમાં એમની સહાયતા કરવા માટે હિમાલય હિમાલયે ભેડિયાનું એક જૂટ સહાયતા માટે મોકલ્યું દોડ્યું

માથા પર ચંદ્ર અને હાથમાં ઘંટ લઈને દેવીના આ રૂપને બ્રહ્મ દેવી દેવી ચંદ્રઘંટાના રૂપમાં મહામંડિત કર્યું મિત્રો આ કથા એ વાતનું પ્રતિક છે કે આપણી અંદર રહેલી શક્તિને ઓળખો આના માટે આપણને દેવીની પ્રેરણા જરૂર છે જેવી રીતે ભગવાન શિવે મનોમન માતા પાર્વતીને કહ્યું કે ચંદ્રઘંટાના રૂપમાં યુદ્ધ કરી પાસે હાજર અપાર શક્તિનો અનુભવ કરાવવા માટે ઘંટીના આકારના અર્ધચંદ્રથી સુશોભિત સોનેરી રંગવાળા અને દસભુજાઓ વાળા એ સોનેરી સિંહ પર સવાર છે આઠ કોમળ હાથોમાં ત્રિશૂળ ગદા તીર ધનુષ્ય તલવાર કમળ ઘંટ એક રુદ્રાક્ષ માળા અને એક કમંડળ પાણીનું વાસણ છે જો કે તેમનો એક હાથ અભય મુદ્રામાં ભય અભય મુદ્રામાં ભયને દૂર કરવાવાળી મુદ્રામાં છે માએ નારંગી કલરના વસ્ત્ર પહેર્યા છે એ સિંહ કે વાઘ પર સવાર છે જે બહાદુરી અને તાકાતનું પ્રતિક છે જય માતા ચંદ્રઘંટા એકવાળા પ્રેમથી બોલો જય મા ચંદ્રઘંટા ઓમ નમઃ શિવાય જય મા ભગવતી